નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાવળ માધ્યમિક શાળામાં પૂજ્ય ગુરુ મહારાજનું ભવ્ય પ્રવચન. તારીખ 9/1/2024 સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં વડાવળ માધ્યમિક શાળામાં ભવ્ય પ્રવચન યોજાયું. પૂજ્ય ગુરુ મહારાજનું સ્વાગત સામૈયા સાથે કરવામાં આવ્યું હતું. મહારાજ સાહેબે જણાવ્યું હતું કે તમારી જેટલી ઈચ્છાઓ વધતી જશે તેમ તમે દુઃખી થતા જશો. જો તમે ઈચ્છાઓને કાબૂમાં રાખશો તો સુખી થશો. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ભવ્ય માનવ કાર્ડના નિયમોની સમજૂતી આપી હતી. જો તમે આ નિયમોનું પાલન કરશો તો એક સમયે તમે એક સારા માણસ જ નહીં પણ પોતાના ગામને પણ સારું બનાવી શકશો. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ઉત્તરાયણ વિશે જણાવ્યું હતું કે ઉત્તરાયણ દાન આપવાનો તહેવાર છે. સારું આચરણ કરનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. અંતે દરેકને પૂજ્ય ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા હતા. rathod Manubha, banaskantha.